ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાએ કોંગ્રેસને રામ રામ કહી ભાજપનો ભગવો ધારણ કર્યો અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી અને ભાવનગરની લોકસભાની સીટના રાજકારણના સમીકરણો રોજે બદલાતા રહે છે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર અને પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખે ધારણ કર્યો કેસરીઓ કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જય શિયારામના નાદ સાથે કર્યો પ્રવેશ ગઈકાલે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેરને સસ્પેન્ડ કરાયા બાદ એમણે રાજીનામું આપ્યું હતું કોંગ્રેસના તમામ હોદ્દા અને સભ્ય પદ પરથી રાજીનામું આપ્યું હતું અમરીશભાઈ ડેરે જણાવ્યું હતું કે કોંગ્રેસ જે રીતે ચાલે છે એમાં સફળ થવાના ચાન્સ બિલકુલ નથી કોંગ્રેસ દ્વારા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ ઠુકરાવ્યું એ સમયે પણ મેં અવાજ ઉઠાવ્યો હતો વધુમાં અમરીશભાઈ ડેરે જણાવ્યું હતું કે હું કોંગ્રેસના બંધનમાંથી દૂર થયો છું અને મુક્તિ અનુભવું છું પ્રા સમયમાં મેં હંમેશા કોંગ્રેસનો સાથ આપ્યો હતો પણ આજે હું તેનાથી અલગ થઈ લોકોની સેવા તરફ આગળ વધવા માંગુ છું લોકોની સેવા જ મારું ધ્યેય રહેશે ઓગસ્ટ 2002 માં કોલેજ કાલે પુરાખ્યાત મારા પિતાજી વિશ્વઉપચારણા પ્રમુખ અને મને પણ ગજતલમાં

ગુનાプレイ કરતા કે કચરો પરવાનું કામ બતરવો અનુભવના આપની જનતા પાર્ટીમાં નિવેશ 2000 ત્રણ જિલ્લા અને 10 સુધી એટલા બધા કાર્યકરો ભાજપ જનતા પાર્ટી દ્વારા યોબોતના કાર્યકર્તા તરીકે સોંપવામાં આવેલા એ બે વાત દ્વારા કરવી છે કે

યુવા મોરચાના કાર્યકર્તાઓ સાથે જઈને પ્રવાસ કરીને એ સમય પણ કામ કરેલું ત્યારબાદ સ્થાનિક લેવલે અમુક કાર્યકર્તાઓ સાથે મતભેદ થતા પાર્ટી છોડી બહુજન સમાજવાદી પાર્ટીની અંદર જઈ નગરપાલિકાના ચૂંટાઈ નગરપાલિકાના પ્રમુખ તરીકેની સેવા બજાવી ત્યારબાદ સમાજવાદી પાર્ટીમાં જઈ નગરપાલિકાનું સફળ સંચાલન કર્યું અને ત્યારબાદ બે હજાર સત્તરમાં કોંગ્રેસ પક્ષે વિધાનસભાની ટિકિટ આપી અને નારસોવીએ એવો ત્યારે પણ મારા વિસ્તાર સહીત ગુજરાતને સંકટ સ્કોચો વિધાનસભામાં અસરકારક રીતે વિરોધ બેટ નોથિંગ સમયયુક્ત ક્રિટિસાઇઝ કરીને પણ વ્યક્તિગત ટીકો નો કરીને કરવાનો પ્રયત્ન કર્યો હુંનું માનું છું કે સરકારમાં હાલમાં જે મંત્રીશ્રીઓ જે કામ કરી રહ્યા છે એમાં પ્રોચા મિત્રો સાથે યુવા પંચનો કામ કરવાનો સૌ મેડ્યો નાગજી વિજયન્દ્રભાઈ અને મુખ્યમંત્રી શ્રી સાથે પણ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન કામ કરવાનો મોકો મળ્યો ને કદાચ એટલા માટે જ આદરણીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પાટીલ સાહેબે ભૂતકાળમાં ત્રણ વખત જુદા જુદા મંચ ઉપરથી આમંત્રણ આપ્યું હતું પણ એવું થતું હતું કે લાગણીથી જોડાયેલા છીએ યોગ્ય સમય આવશે ત્યારે કંઈક કરીશ પણ ખરી વખત જ્યારે આમંત્રણ મળ્યું અને અમારી પણ ઈચ્છા હતી કે હવે જવું જોઈએ એટલા માટે જવું જોઈએ કે જે મુદ્દો વર્ષોથી આ દેશની અંદર ચર્ચાતો હોય અને મેં ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે પણ વિવિધતામાં એકતા છે આ રાજ્યની અંદર ધર્મ સંપ્રદાય ભૌગોલિક પરિસ્થિતિઓ ભાષાઓ ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત જણાવતા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવાર કારણ કે બધા ધર્મનો આદર કરીએ છીએ સન્માન કરીએ છીએ ને એ જ રીતે જીવીએ છીએ જ્યારે આપણી કોઈ વાત હોય ને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મૂવીઓ પણ નારાજ થાય અને ઘરના મમ્મી જો નારાજ થાય તો મને લાગે છે કે વ્યાજબી નહીં એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું કે ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માગતો નથી કોઈનું ખરાબ બોલવા ઈચ્છતો નથી કારણ કે આપણે એ માટે રાજનીતિમાં નથી રાજનીતિમાં એટલા માટે છીએ કે કંઈક કરવું છે પ્લેટફોર્મ ચોક્કસ રાજકીય પાર્ટીઓ મળે અને એવી પાર્ટીનું રાજકીય પ્લેટફોર્મ મળે કે જે સમગ્ર વિશ્વમાં આજે ખૂબ અસરકારક રીતે કામ કરી રહ્યું પ્રધાનમંત્રીશ્રીની આગેવાનીમાં ત્યારે ચોક્કસ પ્રમાણે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે ગઈકાલે આદરણીય પાટીલ સાહેબ મારા માતુશ્રીની તબિયત ખરાબ હતી ત્યારે મારા ઘરે પણ પધાર્યા ત્યારે પણ થોડી વાત થઈ અને ગઈકાલે જ કોંગ્રેસ પક્ષના તમામ મુદ્દાઓ પરથી મેં

ત્યારે લોકોને એક ક્ષણ મને બરાબર યાદ છે બે હજાર ચારમાં મોદી સાહેબ જયારે અમરેલી જિલ્લાના પ્રવાસે ગયા ત્યારે આખા ગુજરાતમાં સૌથી નાની હોય કોઈ નગરપાલિકાનો પ્રમુખ હોય અને ત્યારે મોદી સાહેબ એનું સન્માન કર્યું છે જે ધારા જે આગળ વધી રહ્યા છે સર્વજન હિતાય સર્વજન સુખાય એ મુદ્દાને ધ્યાને લઈને કામ કરવું છે ભૂતકાળની અંદર જે પાર્ટીમાં હતો કે આજે જે પાર્ટીમાં છું કે કોઈ કાર્યકર્તાઓ સાથે કોઈ બાબત ક્યારેય મતભેદ મતભેદ થયા નથી અને કદાચ એમાં કોઈ મતભેદ થઈ હોય તો સંવાદથી બધા જ મતભેદો દૂર કરી શકાય છે તો બધી જ બાબતથી સંવાદ કરી અને કરીશું કારણ કે કોઈ પણ રાજકીય પાર્ટીઓનો ધ્યેય જે છે જનતા જણા ભલું થાય વંચિતો પીડિતો શોષિતો ઉપેક્ષિતોની સેવા કરવા માટેનું માધ્યમ આ પ્લેટફોર્મ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ખરેખર મારે સ્વભાઈ કરવાનું છે ત્યારે ચોક્કસ પ્રમાણે કેમ છું કે આગામી સમયમાં આઈ વોન્ટ ટુ પ્રૂવ માય સેલ્ફ કે મને કીધું છે માણસ તરીકે અહીંયા મોકલ્યો છે અને મારે પ્રૂવ કરવું છે થેન્ક યુ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય મોદી સાહેબ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગુજરાત જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ખૂબ રજી છે એવા અમિતભાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હર્ષભાઈ મારા મિત્ર જગદીશભાઈ મનીય શ્રી ઋતેશભાઈ સહિતના બધા જ આગેવાનોને રાહિશ માનના પણ અગ્રણી મોભીને સતત કહેવાય વડીલમી વાસણભાઈ વડેલું બધાભાઈ શ્રી વડીલ મોદી જવાહરભાઈ અને મારા ગીતના સૌથી વધુ જેની સાથે મારે પ્રવાસ કરવાનો થયો મેં ભાગે જે માર્ગદર્શન લીધું છે એવા અમરેન્દ્રભાઈ માયા કોઈ રાજકીય પાર્ટી લ્યો આશા રાખું છું અપેક્ષા રાખું છું કે આવનારા સમયની અંદર પાર્ટી જે કોઈ જવાબદારી સોંપશે નાના કાર્યકર્તા કરતા બીજીથી કાંઈક ચોક્કસ પ્રમાણે નિષ્ઠા અને પ્રામાણિકતા સાથે આગળ વધી થેન્ક યુ